રૂપિયા 20 થી લઈ 500ની ચલણી નોટો વડે ગણપતિ બાપ્પાનો શણગાર કરવામાં આવ્યો. દુનિયાભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વકની ઉજવણી થઈ રહી છે, પણ amreli જિલ્લાના Savarkundla ખાતે ગણપતિ મહોત્સવમાં ગણપતિને લખપતિ બનાવ્યા છે. જોઈએ શું છે આ ગણપતિ મહોત્સવમાં ગણપતિ બન્યા લખપતિનો સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે Savarkundla ખાતે ગણેશ મહોત્સવ ઉજવતું સદભાવના ગ્રુપ ગણપતિ મહોત્સવ. ગણપતિને આજે લખપતિ બનાવાયા છે, એ પણ કડકડતી ચલણી નોટોથી ગણપતિ બાપ્પાનો શણગાર કરવામાં આવ્યો છે. 4-5 દિવસની મહેનત બાદ ચલણી નોટોને શણગાર માટે ગણપતિ બાપ્પાને સજાવવામાં કાર્યકર્તાઓ કામ કરે છે અને રૂપિયા 20થી લઈ 50, 100, 200 અને 500ની ચલણી નોટો વડે ગણપતિ બાપ્પાને શણગારવામાં આવ્યા છે. ને ગણપતિ લખપતિ બન્યા હોય ત્યારે દર્શનાર્થીઓની મોટી ભીડ સદભાવના ગ્રુપના ગણપતિ લખપતિ બન્યા જોવા ઉમટી પડ્યા છે. ને દરેક નોટો એકદમ કડકડતી હોય ને એક માસથી આ શણગાર માટેની તૈયારીઓ ગ્રુપના મેમ્બર કરતા હોય. ગણપતિ બાપ્પાને મુગટ પણ 500ની નોટો તો 200ની નોટોથી હાર, તો હાથમાં પણ ચલણી નોટો તો પગમાં પણ ચલણી નોટોની સુંદર ગોઠવણ કરી આકર્ષક ફ્લોટમાં 25 લાખની રોકડ સાથે ગણપતિ લખપતિ બનવા હોવા જોવા દર્શનાર્થીઓ વાહ પોકારી ઉઠે છે અને દરેક દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે.
નામ ગોસ્વામી પારુલ છે. હું અહીંયા સદભાવના ગ્રુપમાં દર્શન કરવા આવી છું. 25 લાખ ચલણી નોટોના દર્શન છે. 50, 100, 200, 500 સુધીના છે. અહીંયા આવા દર્શન ક્યારેય કર્યા નથી. આ દર્શન કરીને અદ્ભુત ઉત્સવ થાય છે. દરેક ભારતીયો દર્શન કરવા આવે અને ગણપતિ દાદા બધાને લખપતિ બનાવે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા.
દયા છે અને Savarkundlaમાં આવડું મોટું આયોજન કર્યું છે સદભાવના ગ્રુપે. દાદાના જે 25 લાખ જેટલા પૈસાનું બધું આયોજન કરી ભવ્ય સુંદર તમે જોઈ શકો છો, બહુ સરસ આયોજન કર્યું છે, શણગાર કર્યો છે દાદાનો. આવી જ રીતે નવો નવો શણગાર અમને જોવા મળે છે અને બહુ દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે દાદાનો, અને આ રૂપ અમને દર વર્ષે જોવા મળે છે અને અમને બહુ ખુશી છે.
જેમ ગણપતિ બાપ્પા લખપતિ બન્યા તેમ દરેક દર્શનાર્થીઓ લખપતિ બને તેવી મનોકામના દર્શનાર્થીઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે છેલ્લા 20 વર્ષથી આ સદભાવના ગ્રુપ દ્વારા ઉજવાતા ગણપતિ મહોત્સવમાં પ્રથમવાર 5 લાખની ચલણી નોટોથી ગણપતિ બાપ્પાનો શણગાર સજાવવામાં આવ્યો હતો અને 15 વર્ષ પહેલા ગણપતિ લખપતિનો આકર્ષક ફ્લોટ ધીમે ધીમે ચલણી નોટો વધતી ગઈ અને આજે 25 લાખ રૂપિયાથી ગણપતિને લખપતિ બનાવાયા હોય ત્યારે સ્થાનિક ધારાસભ્ય મહેશ કસવાલા પણ ગણપતિ બન્યા લખપતિના દર્શને પધાર્યા હતા અને દર્શનાર્થીઓ ગણપતિ જેમ લખપતિ નહીં પણ કરોડપતિ બને તેવા આશીષની કામનાઓ કરેલ હતી.
પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી સદભાવના ગ્રુપ છેલ્લા 20 વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે, પણ આ વર્ષે લખપતિ દર્શન એટલે કે 25 લાખની ચલણી નોટોના દર્શનનું આયોજન કર્યું છે. આમની અંદર અમે 8 દિવસથી અલગ અલગ પ્રકારની નોટો ગોતતા હતા હરેક બેંકોમાંથી અને મળ્યા બાદ 10ની, 20ની, 500ની, 100ની, 20ની આ બધી નોટો ગોત્યા બાદ એને સ્ટેમ્પિંગ કરવું, સોયથી સીવવું અને લરુ બનાવ્યું. લરુ બનાવ્યા બાદ આજ રોજ અમારી જે ટીમ છે સદભાવનાની, એના દ્વારા આજે દાદાને લખપતિ બનાવ્યા છે. એટલે લખપતિ દર્શનનો આજે Savarkundlaના લોકોને દર્શન કરવાનો મોકો મળ્યો છે.
અદ્ભુત રચના આજે ગણપતિ ઉત્સવમાં Savarkundla શહેરે કરી છે. સદભાવના ગ્રુપ જે પ્રકારની અલગ અલગ થીમથી ગણપતિ ઉત્સવ Savarkundlaમાં કર્યો છે, એમાં આજે એક નવીન કંઈક કર્યું હોય, એક નવું પાસું એમાં ઉમેર્યું હોય એવું દેખાય છે. ગણપતિજીને લખપતિ કર્યા છે એ વાત તો બહુ સાચી છે કે 25 લાખની નકદ નોટ એમ કહી શકાય કે લક્ષ્મીજીના શણગારથી ગણપતિજીને શણગાર્યા છે, પરંતુ એમાં કલ્પના એવી કરી છે કે હે ગણેશજી, અમે તમને લખપતિ બનાવો, તમે અમારા Savarkundlaને કરોડપતિ બનાવો, અમારા Savarkundlaને સુખ અને સમૃદ્ધિ આપો. એનો વાસ્તવિક અર્થ એ થાય છે. એટલા માટે હું સદભાવના ગ્રુપ અને આ કલ્પના જેમણે કરી છે, આ વિચાર જેમણે કર્યો છે કે ઈશ્વરને લખપતિ બનાવી અને એક બાજુ આપણે એને લક્ષ્મીજીનો શણગાર કરીએ છીએ અને બીજી બાજુ આખા Savarkundla liliya આપણો જે વિસ્તાર છે amreli જિલ્લો, એના સુખની આપણે કામના કરીએ. હું એમ માનું છું કે આમાં સમજવાની વાત એ છે ને એટલા માટે આ વિચાર બહુ મહત્વનો વિચાર છે.
ગણપતિ બન્યા લખપતિના સદભાવના ગ્રુપના આયોજક રાજુ નાગરેચાએ ટીમ વર્ક અને એક માસની મહેનતનું પરિણામ એ જ પરમ પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ ગણાવ્યા હતા. દુનિયાભરમાં ઉજવાતા ગણપતિ મહોત્સવમાં આખા ગુજરાત રાજ્યમાં ક્યાંય ગણપતિ લખપતિ બન્યા હોય તેવું નથી જોવા મળ્યું, પણ 25 લાખની ચલણી નોટોથી શણગાર સજેલા ગણપતિ બપ્પા દરેક દર્શનાર્થી સંગાથે દરેક ભારતવાસીઓ લખપતિ બને, સાથે ભારત દેશની ઉજ્જવળ આશાઓ ફળીભૂત કરે તેવી અપેક્ષાઓ અને આશીર્વાદ ગણપતિ બપ્પાના બની રહે તેવી કામનાઓ દર્શનાર્થીઓ કરી રહ્યા હતા.